ના ફૂટે.
ચાલો આવજો.
ચાલો હાલો.
રાધે રાધે.
રાધે રાધે. એક સંત મળ્યા. સંત મળ્યા તો રાત્રિના 12 વાગ્યા.
ઘડીક સાંભળો.
રાત્રિના 12 વાગ્યા તો કહેવા માંડ્યા કે ભાઈ, એક રોટલો આપે એક દીકરો આપું, બે રોટલા આપે બે દીકરા આપું. તો એક શેઠાણી ભરચક ઊંઘમાં ઉઠ્યા અને બે રોટલી પડી ગઈ. બે રોટલી લઈને નીચે ઉતરવા માંડ્યા અને શેઠ કે હવે છાની માની બેસ ના, કે હવે રોટલા કે છોકરા મળતા. તો કુદરત ભગવાનની દયા થઈ ગઈ, શેઠાણી માની નહીં ના કે રાતના 12 વાગ્યા સાધુ ભૂખ્યા છે, છોકરા તો ક્યાંથી હોય, પણ એના આત્મામાં જશે તો કંઈક પણ એનો આશીર્વાદ મળશે. તો શેઠાણી નીચે આવીને હાથ જોડીને કે લો પ્રભુ, સાધુ રોટલા લઈ લીધા, જાય. સ્વસ્તિ કલ્યાણમ આનંદ ભવે. આનંદ ભવે એટલે મન ઈચ્છા ધારો કામ થશે, એને આશીર્વાદ મળ્યો. શેઠાણી ઉપર આવીને સુઈ ગઈ. શેઠ કે ગાડી આવડી કે કરાતું હશે કે છે ભગવાનને ખાસી ન મળી. હવે નવમે મહિને ભગવાનને દયા થઈ ગઈ, શેઠાણી ગર્ભવતી રહી. નવમે મહિને છોકરાનો જન્મ થયો. ઓહો, નગરની અંદર જય જયકાર થઈ ગઈ કે શેઠના ઘરે બાબો આવ્યો. પછી 12 મહિના પછી બીજો છોકરો થઈ ગયો. શેઠ કે મારા બધું વાત તો સાચી નીકળી, શેઠાણી જે દાડે રોટલા ના આવ્યા હું તો આ છોકરા ક્યાંથી હોય? તો સાધુ સાચો સાધુ મળ્યો. બે છોકરાનો જન્મ થયો 12 મહિને છેટે છેટે. અને નારદ મુનિજી એ એના ભાગમાં છોકરા છે જ નહીં, ક્યાંથી આવ્યા ભાઈ? કે આવવાનું કેવી રીતે મેળ પડે યાર, તારે એ પ્રભુ તમારા જ છે. હે, અને નારદ મુનિને તો પેડી સિલાઈ ચોટી ઉઠીને ભમકો થયો. અરે તારી બધી જાય કે ભગવાન મારા એટલું બધું કપટ કર્યો. આ હા હા, હવે કે મારે તો ભગવાન પાસે જવું. તો નારદ મુનિ ઊભા થઈ અને ભગવાન પાસે ગયા કે ભગવાનને બે દંડા મારું, દંડા નહીં મારું તો એવો શ્રાપ આલો ને ભગવાન કે એકદમ રાડા થઈ જાય.
મગજની ગરમીમાં ફાટી પડી. નારદ મુનિ આગે થયા તો ભગવાન તો જાણતા હતા, તો ભગવાન તો હાથ પસાડે પગ પસાડે. નારદ મુનિજી જોઈને કે શું થયો ભગવાન? અરે કે પેટમાં બહુ દુખાવો પડ્યો છે. તો કે બતાવો કે હું દવા લાવું. હવે પેલું શ્રાપ આપવાનું, દંડ આપવાનું તો ભૂલી ગયા અને પેલું દવાનું પૂછવા મળ્યું. તો ભગવાન કે ભાઈ મારે બીજું કંઈ જોતું નથી, માણસનું પાસે કાળજો લઈ આ તો મારો દુખાવો મટે નહીં. તો કે ભગવાન મને તાજો આપો અને પાસેરનો બાટ આપો. તો ભગવાન તો વચ્ચે તાજો આવ્યો ના પાસેરનો વાટ આવ્યો. નારદ મુનિજી હાથમાં તાજો પકડી નીકળી ગયા ભ્રમણ કરવા. જે વ્યક્તિ મળે, મનુષ્ય માત્ર મળે, એને કે લે ભાઈ ભગવાનને દુખાવો પેટમાં ઉપડ્યો છે, મરી જ જવાનો છે, 100 ગ્રામ કાળજો આલી દે. તો બધાય ના પડે કે હારા તું અમારો કાળજો કાઢે તો તારે પાસે નહીં, જ્યાં જાય ત્યાં એ જ ઉત્તર મળે. તો નારદ મુનિ ફરતા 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 કેટલા યુગે જતા રહ્યા, પણ કોઈ આપ્યું નહીં. જે વ્યક્તિ જે સાધુએ વરદાન આપ્યું વાણિયાને, એ જ સાધુ છેલ્લે પેન્ટમાં ભેગો થયો. એ સાધુને નારદ મુનિજી કહે છે, મહારાજ તમે સંત છો, ભગવાનના પેટમાં એવો દુખાવો ઉપડ્યો છે, હા મરી જવાનો છે. તો કે જેટલું જોઈએ એટલું લઈ દે. અરે પાસેની વાત શું કરે કે તું આખું લઈ જવું તો લઈ જાય, ભગવાન માટે કઈ ના છે. તો પાસે કાળજો કાઢીને આપી દીધું અને નારદ મુનિજી લઈને આવ્યા. કેટલા વર્ષો જતા રહ્યા. ભગવાન તો પછી શાંતિથી થોડા થોડા ઢીલા પડ્યા. નારદને જોઈને કહેવા મળ્યા કે પ્રભુ લો આ કાળજો. કે આટલું ટાઈમ ક્યાં લગાવ્યું? અરે કે આખા સંસારમાં આખા વિષયમાં ફરી વર્યો પણ કોઈ કાળજો આપ્યો જ નહીં ને. તો ક્યાં કોણ આપ્યું? કે એક સાધુ હતા, હારા ગાંડા જેવા હતા, અને એ સાધુએ કે હું માંગ્યો નહીં, ફટથી મારો બધો કાળજો આપી. તો કે નારદ, જે તને કાળજો આપ્યો છે એ જ સાધુએ દીકરા આપ્યા. કે હા, તો તું આખી જગતમાં તાજું લઈને ફર્યો કે તારે પાસે કાળજો નતો?
કે ઋષિદેવ, તમારા પાસે કાળજો નતું? તું આખા જગતને બધાને એમ કે કરે કે ભાઈ ભગવાનને પેટ દુખે છે, કાળજો આપો, કાળજો આપો. તો કોઈ આપ્યું કે ના? તો કોણ આપ્યું? કે એ તો એ જ છોકરા આપ્યા. તો જ્યાં સુધી શ્રદ્ધા ઓર ભાવ ના હોય ત્યાં સુધી કોઈ કાર્યમાં સિદ્ધિ બને નહીં. તો ભગવાન ઊભા થઈ ગયા, નારદ મુનિને જ્ઞાન થઈ ગયું કે પ્રભુ સાચો છે. પછી પોતાની ભૂલને કબૂલ કરી નારદ. નારદ વિધિ કરે હિત મન માના, કરી હિત પ્રેમ જગત નહીં જાણે. આખા જગતમાં તું ફર્યો, જગત જાણ્યું, હવે એના હેતુ ઊભો ઊભો કીધું હોય કે પ્રભુ જ્યાં જવાની જરૂર નથી, તમારા માટે લેવું હું કામ. નારદ મુનિજી
બહાર ગોતવા ગયા.
બહાર ગોતવા ગયા. તો આવી વાત છે કે સત્સંગ વિવેક નહીં ગુણ ભાવે, સતી હેતુ પ્રેમ જગત નહીં લાવે. કે સત્સંગમાં તમે બેહો, તમને નથી આવડતું, તમને નથી આવડતું, પણ તમને જે વ્યક્તિનો સાંભળો તો સત્યનું સંગ પરહિત કિયા જગત મન માહી, સબસે ઉત્તમ હૈ જગમાહી.
સીતારામ સીતારામ સીતારામ.
સબસે ઉત્તમ સત્સંગ કહેવાય. કાયાને કલ્યાણ કરવું હોય તો સત્સંગ કરવો પડે. સત્સંગ કરવું ના આવડે, બાકી સાંભળવામાં
સાંભળવામાં ક્યાં વાંધો?
બેઠા બેઠા સાંભળો, પછી એને આત્મનમાં તમે લો તો કઈ પકડ કરો તો મેં, મથન કરો તો મેં, વિવેક કરવો પડે. સત્સંગ કઈ જવા પેલું આવે નહીં. ભાવ ભય ભક્તિ ગુણ ભાઈ. ભાવ વગર પ્રેમ ભાઈ જોડે ના રે, સંબંધ જોડે. સંબંધી હોય, કોઈ જમાઈ હોય, વિવાહી હોય, ભાઈબંધ હોય. નારદ મુનિ જેવું ખાતું છે. તાલી મિત્ર સો મિલે, શેરી મિત્ર અનેક, સાચો મિત્ર કોક જ મિલે, લાખું મેં સી. મિત્રતા બનાવો. અત્યારે પેલા ઘડીક પહેલા જમાઈને શું કીધું કે સંબંધ બનાવો, પણ સંબંધને નભાતા આવવું જોઈએ. એ સંબંધ નભાવવાનું વિવેક જોઈએ. પછી કેવા કહેવાય છે ને કે નમન નમન મેં ફેર હૈ બહોત નમે નાદાન, इससे पहले वो નમે ચિત્તા ઓર ગવાન.
નિસ્વાર્થમ ભક્તિ ભાવ, નિસ્વાર્થ ભક્તિ કરો તો એનો ફળ નિષ્ફળ જતો નથી.
આપણે ઘનશ્યામ ભગતનું જ ઉદાહરણ લઈ લો.
હા, એનું ઉદાહરણ છે જ તો.
તમારા મુખેથી બોલો તો.
અલખ નિરંજન અખંડ બ્રહ્માંડમ સર્વભૂતે મંગલમ ભયે વંદનમ જગતપતિ નારાયણમ બ્રહ્મ ભોજનમ જગતપતિ નારાયણમ પ્રતિનિધિ ગુણ ગાવતમ સર્વે ભૂતે મંગલમ. આ તો એક હીરો પેદા કરીને જયરામભાઈ જતા રહ્યા અને હીરો મૂકતા ગયા. અમે કોઈને બીજાને કોઈનું એને વખાણ નથી કરતા, અમારી આત્માને ગુણગાન કર્યું કે આવી જગત કોઈ દીકરી ના કરવું. અત્યારે એક બે મહેમાન ઘરે આવો તો ટાઈટ ચડી જાય છે. સાચું ખોટું? આ તો એક નિસ્વાર્થ નિષ્ભાવ, આટલો બધો પરિશ્રમ કરવું એક થોડીક રમત વાત છે. પછી બેયનું હરખું કે માનું હેત, બાપાનું કોઈ હેત, આધા મેં કંચન તો આધા મેં રેત. સ્વયં દૃષ્ટિ ભાવમ જનાર્દનમ સર્વભૂતે મંગલમ. હવે સંસ્કૃતમાં તમે સમજો નહીં, પણ બાકી શુદ્ધ ગુજરાતી में હિન્દી में બતાવો કે બેનું એક ભાવ જગત પતિ ઓર પત્નીનું હોય તો ભક્તિ સફળ થાય અને પુણ્ય સફળ થાય. એકનો જીવ કચકચાતું હોય ને એકનો જીવ ઉધારતા હોય તો નકામું. શરણાગતમ કૃષ્ણ મંગલમ ભય વંદના વિશ્વનારાયણમ પ્રભાવમ પૃછત્રી નારાયણમ કર્મણીય બંધનમ સર્વભૂતે મંગલમ. કર્મ કરો, બંધન આવી ગયું, એ કર્મનું ફળ મળે મળે મળે, આજે નહીં પણ કાલે મળે. ખોટું કરો, સત્ય કરો, બાકી નિષ્ફળ તો જતો નથી. રામાયણ બતાવ્યું છે, તુલસીદાસજીને ટૂંકું કીધું છે કે કર્મ પ્રધાન વિશ્વ રાખા, જય કર કોઈ ફળ ચાખા. પછી રામાયણમાં એવું કીધું છે કે સુર નરમુનિ કી યહી રીતિ, સ્વાર્થ લાગ કરે સૌ પ્રીતિ. રામાયણ લખ્યું છે ને ભાઈ, બતાવે છે. સાંભળ્યું તો હશે કોક દિવસ.
તુલસી કૃતમ સર્વભૂતમ, તુલસી કૃતમ સર્વભૂતમ ભય બંદના વિશ્વનારાયણ. ભજનનું પુણ્યનું કોઈ ભય ના રખાય. અગર ભજન ઓર પુણ્યમાં તમે ભય રાખો, નરસિંહ મહેતા હતા, હરિજન વાસમાં જઈને ભજન ગાતા હતા. અગર એને એવું ભય હોય તો જાય કે લોકો આપણી ચર્ચા કરશે, લોકો આપણી ટીકા કરશે, તો એવી તો સંખ્યા હોય ને એના મનમાં. જ્યારે ભજન હોતા તો ભજનનું કોઈ વાયકને ઇંતજાર ના કરવાનો કે હારો આપણને કીધું નથી, ના જવાય, ના, એ ખોટી વાત છે. બે વસ્તુનું ધ્યાન રાખવું પડે. ભલે 1 રૂપિયો, 4 આના, 100 રૂપિયા જે મળે, પણ દીકરીનું લગ્નનું ખબર પડે તો એને 1 રૂપિયો 100 રૂપિયા જે ઈચ્છા જે શ્રદ્ધા એ ખાલી કન્યાદાન તમે આપો, મહાયજ્ઞ જેવું પુણ્ય કહેવાય. તો એવું ભજનનો અર્થ બતાવે છે કે ભજનનમ ભાવમ પ્રીતિ નિધનમ સર્વભૂતે પ્રત્યે પ્રીતને રાખવાની કે મારા હગાઈ કે છે કે હારો હરિજનવાસ ભજનમાં ગયો, ભંગિયાને ઘરે ભજનમાં ગયો, એવી પ્રીત નહીં રાખવાની. નિષ્ભાવમ પ્રિયે નિધાનમ સર્વભૂતે મંગલમ કલ્યાણમ ગગનમંડલમ રૂપેશ્વરી નારાયણમ. નારાયણનું સ્વરૂપ તો દરેક ઠેકાણે છે, ઘટ ઘટ વાસી છે, પ્રાણ દેવાવાળા છે, પ્રાણ હરનારા છે, દુઃખ દેવાવાળા છે, દુઃખ હરનારા છે. તો આવી રીતે સત્સંગનો નિરાકરણનો કાયદો એવું છે. પણ અત્યારે કોઈ સમયમાં કોઈનો ટાઈમ ટેબલ છે નહીં, સત્સંગ સાંભળવાનો સમય નથી અને લોકલાજ વધારે રાખતા હોય કે હારો ભંગિયાના ઘરે જઈશું તો પણ લોકો કે છે કે આ હારું કહે આ આ બધું
ન બોલે, તકલીફ પડે આમાં તારા.
ભક્તડો હોય, એટલે આ બધું એવું છે. સાધુ નામ વ્યાખ્યાનમ પ્રિય નામ નમામિ સર્વભૂતે મંગલમ ભય બંધન વિજ્ઞાનમ શ્રદ્ધા ભૂતે કાલમ. મીરાબાઈ હતા તો
કહી દઉં બાપુ, કહી દઉં.
અત્યારે ન કર.
મીરાબાઈના મનમાં એવું સંકલ્પ થયું.
આમાં વિડીયો ઉતારે તારે ને પછી
તો મીરાબાઈના આત્માને એવો સંકલ્પ થયું કે હારું હું ગુરુ બનાવું, ગુરુ વગર કોઈ કલ્યાણ થતો મળશે નહીં.
કાઢી નાખતી. નહીં.
તો મીરાબાઈ સંકલ્પ લઈને બેઠા. નારદ મુનિજી આવી ગયા. તો મીરાબાઈ હાથ જોડીને ઉભા રહ્યા કે હે પ્રભુ, હે ઋષિદેવ, મને કોઈ ગુરુ ભાઈ બતાવો તો મારો બેડો પાર થઈ જાય. હવે નારદ મુનિજી કીધું કે જો ગુરુ તું બનાય, પણ કોઈ 3 દાડાનો ભૂખ્યો હોય એનો તું ગુરુ બનાય તો તારું કાર્ય સફળ થાય. તો ત્રિકાલખંડ જ્ઞાનમ સર્વભૂતે મંગલમ, જે ત્રિકાલ જ્ઞાન થઈ ગયું એ ભૂતમાં દેવ બને. તો નારદ મુનિજી તો જાણતા હતા, ત્રિકાલ જ્ઞાની હતા, ભગવાનને વધારતા હતા, દેવોને જગાડતા હતા. જ્યાં જ્યાં હોય ધર્મ કી હાનિ વહાં હોય કલેશ કી ખાની, જ્યાં જ્યાં ભગવાન ભૂલ કરતા હતા ત્યાં ભગવાન નારદ મુનિ જઈને હળી કરતા હતા. તો મીરાબાઈની ભમકારી કે 3 દાડાનો કોઈ ભૂખ્યો સાધુ સંત તમને જે મળે ને એને તું ગુરુ બનાવી દે, એટલે તારો બેડો પાર થઈ જાય. નારદ મુનિજીએ કઈ અંતર્ધ્યાન થઈ અને મીરા વાહે નારદ મીરાબાઈને રાજાના મહેલને વાહે એક વાઘરીનું મકાન હતું અને વાઘરી મારો બેટો સાંભળી એટલે આ ક્યાંથી વચ્ચે બધું.
ચાલુ રાખો.
બાપુ, વાઘરી ભંગી એવા શબ્દ નામ ન લઈશું એમ.
હા.